નમસ્કાર, હું છું દર્શિકા સોની. તો આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે આપણા ગૌરવવંતા ગુજરાતના સ્થાપના દિવસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. ત્યારે આવો જાણીએ કે વિકાસની દોડમાં મહારાષ્ટ્ર કે ગુજરાતમાં આર્થિક દ્રષ્ટિએ, શહેરીકરણના સ્તરની દ્રષ્ટિએ, શિક્ષણ ક્ષેત્રે, પર્યટન ક્ષેત્રની દ્રષ્ટિએ અને બાંધકામ ક્ષેત્રમાં તેમજ અર્થતંત્રની દ્રષ્ટિએ કોણ આગળ છે અને કોણ પાછળ છે. તો દર વર્ષે પહેલી મેના રોજ મહારાષ્ટ્ર અને ગુજરાતનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો ને સાહીઠમાં આજના દિવસે દેશના બે મોટા અને સમૃદ્ધ ઐતિહાસિક રાજ્યો ગુજરાત અને મહારાષ્ટ્રની સ્થાપના થઈ હતી. ત્યારે શું આપ જાણો છો કે વિકાસની દોડમાં પાસઠ વર્ષ બાદ કોણ આગળ છે, મહારાષ્ટ્ર કે ગુજરાત? તો જો આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો મહારાષ્ટ્ર આર્થિક રીતે ખૂબ જ મજબૂત રાષ્ટ્ર માનવામાં આવે છે. કેરેજ રેટિંગ્સ દ્વારા જાહેર કરાયેલા સ્ટેટ રેન્કિંગ બે હજાર પચીસના અહેવાલમાં મહારાષ્ટ્ર નાણાકીય વિકાસમાં ટોચ પર છે. રાજ્યે આર્થિક, નાણાકીય અને સામાજિક સ્તંભોમાં મજબૂત પ્રદર્શન કર્યું, જ્યારે ગુજરાત નાણાકીય બાબતોમાં આર્થિક અગ્રણી આર્થિક ક્રમ સાથે ત્રીજા ક્રમે છે. અને જો શહેરીકરણના સ્તરની દ્રષ્ટિએ જોઈએ તો બંને રાષ્ટ્રોની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર ગુજરાત કરતાં આગળ છે. ગુજરાત કરતાં મહારાષ્ટ્રમાં શહેરીકરણનું પ્રમાણ વધુ છે. એવું નથી કે ગુજરાત આ દિશામાં પાછળ છે, પરંતુ તુલનાત્મક રીતે મહારાષ્ટ્રમાં શહેરી વસ્તી વધુ છે. તો આ સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો બંને રાજ્યો શિક્ષણ ક્ષેત્રે મજબૂત સ્થિતિમાં છે. મહારાષ્ટ્ર અને ગુજરાત બંને તેમની શિક્ષણ નીતિઓ પર ઘણું કામ કર્યું છે, તેથી બંને મજબૂત સ્થિતિમાં છે. છતાં પણ સાક્ષરતાના સંદર્ભમાં મહારાષ્ટ્ર ગુજરાત કરતાં થોડું આગળ છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે મહારાષ્ટ્રમાં વર્તમાન સાક્ષરતા દર બ્યાસી પોઈન્ટ ત્રણ ટકા છે, જ્યારે જો આપણે ગુજરાતની વાત કરીએ તો અહીં સાક્ષરતા દર ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે. મહારાષ્ટ્રમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ સંસ્થાઓની સંખ્યા વધુ છે, જ્યારે ગુજરાતમાં ઉદ્યોગ અને વ્યવસાય પર વધુ ધ્યાન કેન્દ્રિત છે. બંને રાજ્યો તેમની શિક્ષણ નીતિઓને વધુ અસરકારક બનાવવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. તો આ ઉપરાંત બંને રાજ્યોમાં પર્યટન ક્ષેત્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પર્યટન સ્થળોની સંખ્યા ગુજરાત કરતાં વધુ છે. મહારાષ્ટ્રમાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા ગુજરાત કરતાં વધુ છે. ગયા વર્ષે મહારાષ્ટ્રમાં તેત્રીસ લાખ સત્યાસી હજાર સાતસો ને ઓગણચાલીસ વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા, જ્યારે ગુજરાતમાં આ સંખ્યા અઠ્યાવીસ લાખ છ હજાર આઠસો ને એકોતેર હતી. તો આ સાથે સાથે બાંધકામ ક્ષેત્રમાં ગુજરાત મહારાષ્ટ્ર કરતાં ઘણું જ આગળ છે. જો કે મહારાષ્ટ્ર દેશનું સૌથી ધનિક રાજ્ય છે, ગુજરાત તેનાથી ઘણું પાછળ છે. કોલિયર્સ ઇન્ડિયાના અભ્યાસ મુજબ જો આપણે બાંધકામ ક્ષેત્રમાં બંને રાજ્યોની તુલના કરીએ તો ગુજરાત મહારાષ્ટ્ર કરતાં આગળ છે. ગુજરાત ભારતમાં ઉત્પાદન માટે સૌથી પસંદગીનું સ્થળ બન્યું છે. વિદેશી કંપનીઓ પણ રોકાણ કરવામાં રસ દાખવી રહી છે. તેમજ જો અર્થતંત્રની દ્રષ્ટિએ જોઈએ તો મહારાષ્ટ્ર ગુજરાત કરતાં આગળ છે.
મુંબઈ ભારતની આર્થિક રાજધાની તરીકે ઓળખાય છે. મહારાષ્ટ્ર આજે ભારતનું સૌથી ધનિક રાજ્ય છે. મહારાષ્ટ્રનો જીડીપી ગુજરાત કરતાં ઘણો વધારે છે. વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં મહારાષ્ટ્રનું જીડીપી રૂપિયા ચાલીસ પોઈન્ટ પંચાવન લાખ કરોડ હતો, જે ગુજરાતના રૂપિયા પચીસ પોઈન્ટ બાસઠ લાખ કરોડ કરતાં ઘણો જ વધારે છે. તો આ મહારાષ્ટ્ર અને ગુજરાત બંને સમૃદ્ધ રાષ્ટ્રો છે અને બંનેની લાક્ષણિકતાઓ પણ અલગ અલગ છે. તો આવી સ્થિતિમાં તેમનો તુલનાત્મક અભ્યાસ ખૂબ જ મુશ્કેલ હશે. તો આપ પણ જણાવો આપનો મંતવ્ય. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ.